માંગરોળના લીમોદરા ગામેથી બપોરે 3 કલાકે ત્ર્યંબકેશ્વર મહાદેવ નાસિક જ્યોતિર્લિંગ માટે ભવ્ય કાવડ પદયાત્રા નીકળી હતી, જેમાં કાવડિયાઓનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. જેમાં પ્રસ્થાનમાં માંગરોળ તાલુકા ભાજપના મહામંત્રી જગદીશભાઈ પટેલ, નરોલી જિલ્લા પંચાયત સભ્ય અફઝલ ખાન પઠાણ, પીપોદરા જિલ્લા પંચાયત સભ્ય કાનાભાઈ વસાવા, સુરત જિલ્લા ભાજપના પૂર્વ ઉપપ્રમુખ અનિલભાઈ શાહ, માંગરોળ તાલુકા ભાજપ બક્ષીપંચ મોરચાના પ્રમુખ નરેશભાઈ પટેલ, કિમ એજ્યુકેશન સોસાયટીના સભ્ય ડાહ્યાભાઈ પટેલ, કામરેજ સુગર ફેક્ટરીના ખરીદ વેચાણ સંઘના પ્રમુખ નાનુભાઈ પટેલ, શૈલેષભાઈ સોદાગર લીડિયાત મહેમાનોનું ઝંડી બતાવી પ્રસ્થાન કરાવાયું. સાથે જ ગામના તમામ વડીલો, ભાઈઓ, બહેનો, યુવાન તેમજ યુવતીઓ અને બાળકો દ્વારા ભેગા મળીને કાવડિયાઓનું ભવ્ય સ્વાગત કરાયું. કાવડ લઈને જવા માટે 11 ભાઈઓ સાથે ચાલતા જનારા 27 ભાઈઓ એમ કુલ 38 ભાઈઓ પદયાત્રામાં નીકળ્યા છે. Bureau report, RN news, Limodara, Mangrol.